સાબરકાંઠા જિલ્લામાં 20,000થી વધારે સરકારી કર્મચારીઓ તેમજ અધિકારીઓ ફરજ બજાવે છે. સાથોસાથ વિવિધ કરાર આધારિત કર્મચારીઓ પણ મળેલી જવાબદારીઓનું વહન કરી રહ્યા છે. ત્યારે સાબરકાંઠા જિલ્લા વિકાસ અધિકારીએ કોફી વિથ નામનો પ્રોજેક્ટ અમલમાં મૂક્યો છે, જે અંતર્ગત દર મહિને જિલ્લાના વિવિધ વિભાગો સાથે તેમને પડતી મુશ્કેલીઓ, સમસ્યાઓ તેમજ ઉકેલ માટે રૂબરૂ બેઠકનું આયોજન કરાયું છે. કોફી વિથ ડીડીઓ જેવો પ્રોજેક્ટ ગુજરાતભરમાં પહેલી વખત શરૂ કરાયો છે. સામાન્ય રીતે સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ વચ્ચે કામગીરીના મામલે માત્ર બેઠકો થતી હોય છે, તેમજ બેઠકો બાદ સલાહ સૂચન આપતા હોય છે. જો કે સાબરકાંઠામાં યોજાયેલી આ બેઠક કંઈક અલગ છે. સમગ્ર ગુજરાતભરમાં પહેલીવાર કોફી ડીડીઓ નામે એક નવા પ્રોજેક્ટની શરૂઆત થઈ છે, જેમાં સાબરકાંઠા જિલ્લા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવતા હર્ષદ વોરાએ પ્રથમ બેઠકમાં જ આશા વર્કર તરીકે કામ કરતી બહેનો સાથે બેઠક યોજી હતી, જેમાં સાબરકાંઠા જિલ્લાના 8 તાલુકાના પ્રતિનિધિઓ સાથે કોફી વિથ ડીડીઓનું આયોજન કરાયું હતું. જે અંતર્ગત સાબરકાંઠા જિલ્લામાં ફરજ બજાવતી આશા વર્કર બહેનોએ સાબરકાંઠા જિલ્લા વિકાસ અધિકારીની સાથે કોફી થકી વિશેષ સમસ્યાઓ અને તકલીફોની રજૂઆત કરી હતી. સાથોસાથ વહીવટીતંત્ર દ્વારા હજુ પણ વધુ સારા પરિણામો કઈ રીતે મળી શકે તે માટેની ભલામણો કરી હતી. અત્યાર સુધીમાં સાબરકાંઠા જિલ્લામાં થયેલો આ પ્રયાસ ગુજરાતભરમાં પ્રથમ પ્રયાસ છે, જેમાં કર્મચારીઓ સમયના અભાવે જિલ્લાના મુખ્ય અધિકારીઓ સાથે સંવાદ કરી શકતા નથી, ત્યારે સાબરકાંઠા જિલ્લા વિકાસ અધિકારીએ એક નવો ચીલો ચિતર્યો છે. જો કે આ પ્રથમ પ્રયાસથી જિલ્લામાં ફરજ બજાવતી આશા બહેનોમાં નવા જુસ્સો સંચાર થયો છે, તેમજ વહીવટીતંત્ર માટે સંવાદના પ્રયાસ બદલ આભાર પણ માનવામાં આવ્યો છે.
ડીડીઓ સાહેબ જોડે અમારે કોફી વિથ ડીડીઓ સાહેબ જોડે અમારી પહેલી જ મુલાકાત થઈ અને સાહેબે અમને બહુ પ્રોત્સાહિત કર્યા. સાહેબને અમારી બધી વાતો સાંભળી. સાહેબને અમારા અંતરિયાળ વિસ્તારની અંદર જે અમારી પડતી મુશ્કેલીઓ હતી એ તમામ વાતો સાંભળી અને સાહેબે અમને એ પણ અમને વિશ્વાસ આપ્યો કે તમારે કોઈ પણ પડતી મુશ્કેલીઓ હશે એમાં અમે તમને દરેક રીતે અમે મદદરૂપ થઈશું. આજની સભામાં અમને બહુ સરસ લાગ્યું, કારણ કે અમે આશા તરીકે વર્ષોથી જોડાયેલા હતા, પરંતુ કોઈ દિવસ ક્યારે પણ આવી મિટિંગ અમારી ડીડીઓ સાહેબ જોડે થઈ ન હતી. આજે પ્રથમવાર ડીડીઓ સાહેબ આવ્યા તો અમને મનમાં એવું લાગ્યું કે શું ડીડીઓ સાહેબ કંઈ પ્રશ્ન પૂછશે કે કંઈ કહેશે, એવો અમારા મનમાં એક સવાલ જાગ્યો હતો. પરંતુ ડીડીઓ સાહેબ એટલા પ્રેમાળ સ્વભાવના સારા હતા કે અમને એક પોતાના પરિવારની રીતે અમને એક ઓળખ્યા, પરિવારની જેમ જ અમારી જોડે બેઠા અને અમારી જોડે કોફી પીધી. અને અમે બધા, અમે મારી આશા બહેનો, આશા ફેસિલેટર બહેનો હિંમતનગરમાં આવ્યા અને સાહેબનો અમે હૃદયપૂર્વક આભાર ખૂબ ખૂબ માન્યો. એવી જ રીતે અમારી પણ ફરીથી પણ મિટિંગ થાય તો અમારા આશા પરિવાર વતીથી હું સાહેબનો ખૂબ જ ખૂબ જ આભાર વ્યક્ત કરું છું.
જો કે કોફી વિથ ડીડીઓ પ્રોજેક્ટ મામલે સાબરકાંઠા જિલ્લા વિકાસ અધિકારીને પૂછતા તેમણે જણાવ્યું હતું કે મોટાભાગના કર્મચારીઓ પોતપોતાની ફરજને નિષ્ઠાપૂર્વક બજાવે છે, પરંતુ સમયના અભાવે તેમને પડતી નાની મોટી મુશ્કેલીઓની જાણ જિલ્લા કક્ષાએ કરી શકતા નથી. ત્યારે કોફી ડીડીઓ અંતર્ગત તેમને નાની મોટી તકલીફો તેમજ સમસ્યાઓના નિરાકરણ માટે આ પાયારૂપ પ્રોજેક્ટ છે. તેનાથી કર્મચારીઓને પડતી તકલીફો દૂર કરી શકાશે, જેના પગલે કર્મચારીઓ નહીં આપવામાં આવેલી ફરજનું વધુ સારું અમલીકરણ કરી શકશે, જેથી જિલ્લા પ્રજાજનોને વિવિધ યોજનાઓ સહિત નાના મોટા પ્રોજેક્ટમાં પણ ખૂબ સારા પરિણામો પ્રાપ્ત થશે. જે કે ગુજરાતભરમાં આ પ્રથમ પ્રયાસ છે, ત્યારે સાબરકાંઠા જિલ્લામાં પ્રોજેક્ટ કેટલો સફળ બને છે તે પણ મહત્વનું છે. સાથે દરેક વિભાગ માટે દર મહિને કોફી ડીડીઓ પ્રોજેક્ટ યોજાશે, જે થકી છેવાડાના ગામડાઓમાં પડતી તકલીફોને પણ જિલ્લા કક્ષાએથી પ્રયાસ કરવામાં આવશે તો તેનો પણ સરળતાથી ઉકેલ મળી શકશે.
જિલ્લામાં જુદા જુદા નવતર પ્રયોગો કરવામાં આવ્યા છે, જેમાં જતન પ્રોજેક્ટ અમે શરૂ કર્યો છે માલન્યુટ્રિશન માટે, હાઈ રિસ્ક મધર માટે, ઓછા વજનના બાળકો માટે હેત પ્રોજેક્ટ ચાલુ કર્યો છે. આજે નવા વર્ષે ખાસ કરીને કોફી વિથ ડીડીઓ નામનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. એમાં જુદા જુદા ડિપાર્ટમેન્ટ હેઠળ 20,000થી વધારે કર્મચારીઓ જિલ્લામાં કામ કરે છે, જે ડીડીઓને ડાયરેક્ટ કાં તો શરમ સંકોચના કારણે કાં તો સમયના અભાવે મળી શકતા નથી. અલગ ડિપાર્ટમેન્ટ સાથે બેસી અને 40થી 45 મિનિટ સાથેની ટોક, જેમાં સરકારની યોજનાઓ એ લોકો અમલ કરે છે, એમાં પ્રેક્ટિકલી મિસિંગ લિંક કોઈ છે કે નહીં, કોઈ જગ્યાએ તાલીમનો અભાવ હોય, બીજા કોઈ પણ પ્રશ્નો વિસ્તારના હોય તો એ રજૂ કરે છે. હું પણ એમના માધ્યમથી નવી નવી જાણકારી મેળવવાની કોશિશ કરી હતી. મેં આજે જે યોજનાઓ ચાલે છે એમાં એમના ફીડબેક અને ઉત્સાહ મને જોવા મળ્યો છે. બે ત્રણ વસ્તુઓના એમના સૂચન છે જે પણ અમે આવનારા દિવસોમાં પૂરા કરીશું. પણ સામાન્ય રીતે એક આ અનોખી અને નવતર પહેલ અમારા દ્વારા અહીંયા જિલ્લામાં કરવામાં આવી છે. દર મહિને અલગ અલગ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ સાથે આ રીતે કોફી વિથ ડીડીઓનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે.
જો કે સાબરકાંઠામાં શરૂ થયેલો આ પ્રયાસ આવનારા સમયમાં ગુજરાતના અન્ય જિલ્લાઓ માટે કેટલો લાભદાયક પુરવાર થાય છે એ તો સમય જ બતાવશે, પરંતુ કોફી ડીડીઓ પ્રોજેક્ટ થકી કર્મચારીઓમાં એક નવા જોમજુસ્સા અને ઉત્સાહનો સંચાર થયો છે તે નક્કી બાબત છે.